હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Mahir's veg kitchenમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું બાલાજીમાં મળે તેવા chilli garlic potato shorts. Same to same એ જ ટેસ્ટ આવશે અને બનાવવામાં ખૂબ જ સરળ છે. તો સૌથી પહેલાં મેં બાફેલા ચાર બટેકા લીધા છે. એમાં આપણે એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરશું. આ તમે વધતું ઓછું કરી શકો છો તમારા સ્વાદ મુજબ. સ્વાદ મુજબ મીઠું, બાફતી વખતે આપણે મીઠું એડ કર્યું છે એટલે ઉપરના ભાગનું. અને એક ચમચી ક્રશ કરેલું લસણ. આને તમારે ખાંડવાનું નથી, ક્રશ કરવાનું, જેથી કરીને એના ચંક્સ રહે. અને એક ચમચી એક ચમચી ચાટ મસાલો અને એક ચમચી લાલ મરચું પાવડર, આ બે મેં મિક્સ કર્યું છે. એમાંથી આપણે એક ચમચી આમાંથી લઈ લેશું અને આમાં એડ કરી દેશું. અને હવે એક ચમચા જેટલો કોર્નફ્લોર એડ કરશું. હવે કોર્નફ્લોર એડ થઈ જાય પછી આપણે એને મિક્સ કરી દેવાનું છે અને સરસ એકદમ હલાવી અને આપણે જેવો લોટ બાંધતા હોય એ રીતે એને મિક્સ કરી લેવાનું છે. આ રીતે એકદમ સરસ લોટ બંધાઈ જાય આ રીતનો આપણે બાંધી લેવાનો છે. જો તમને જરૂર લાગે તો તમે કોર્નફ્લોર ઉપયોગ કરી શકો છો વધારે, પણ આ અત્યારે આપણે ચાર બટેકામાં એક ચમચો જેટલો નાખશો તો એકદમ સરસ પરફેક્ટ થઈ જશે. હવે આ રીતે લોટ બંધાઈ જાય પછી એક લુવો લેવાનો છે. એને આવી રીતેથી રાઉન્ડ કરી થોડું ચપટું કરી અને એમાં આપણે ગાર્લિક એડ કરવાનું છે, આ રીતે ક્રશ કરેલું. અને ફરી પાછું એને રાઉન્ડ કરી દેવાનું અને પેક કરી અને આવી રીતેથી આપણે એને ચોરસ શેપ આપવાનો છે. શેપ તો તમે કોઈ પણ આપી શકો છો, પણ આ થોડો બાલાજીમાં મળે એ સ્ટાઇલનો આપણે કરશું. તો આ રીતે આપણે બધા શોર્ટ્સને બનાવી લેશું. તો આ રીતે આપણે બધા શોર્ટ્સ વાળી લીધા છે અને હવે આપણે એને ગરમ તેલમાં તળી લેશું. મેં પહેલેથી જ ગરમ મૂકી દીધું છે, ડાયરેક્ટ આપણે ગરમ તેલમાં એને તળી લેશું. એક વખત ચોક્કસથી બનાવવાની ટ્રાય કરજો, ખરેખર તમે બાલાજીમાં જતા ભૂલી જશો, એનાથી પણ આપણે વધારે સરસ ટેસ્ટ આવશે, કારણ કે આપણે થોડું ગાર્લિકને એવું બધું વધારે એડ કર્યું છે. તો આ રીતે એને આપણે ડાર્ક બ્રાઉન સરસ એવા તળી લેશું. આ રીતે આપણે હજી પણ વધારે થોડું ડાર્ક કરવાનું છે, જેથી કરીને બહાર એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને ગાર્લિક અને ચીલીનો એવો મસ્ત ટેસ્ટ આવશે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા શોર્ટ્સ છે, એકદમ સરસ ડાર્ક થઈ ગયા છે. બસ જો આવા ડાર્ક થઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા શોર્ટ્સને તળી લઈશું. આ રીતે બધા રેડી થઈ ગયા પછી આપણે જે ચાટ મસાલો અને લાલ મરચું પાવડર રાખ્યું એને પાછું આપણે ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું, જેથી કરીને એકદમ સરસ એનો ટેસ્ટ આવી જશે. અને પછી એને હલાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે મારા બાલાજીના ફેમસ ચીલી ગાર્લિક પોટેટો શોર્ટ્સ. જો તમને મારી આ રેસિપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye.